રાજકોટના ત્રાંબાના કાળીપાટમાં રહેતા અરજણભાઈ પરમાર ખેડૂતની વેદના. આજી ડેમ પોલીસ ચોકી વિસ્તારમાં પરિવારના સભ્યો સામે ખોટી અરજી કર્યાનો મામલો સામે આવ્યો છે. એક વૃદ્ધ ખેડૂત પાસે હક વગરની જમીન અને પૈસાની માંગણી કરી છે. પરિવારના સભ્યોને ધમકી આપી હતી. પરિવાર તરફથી જમીનના તમામ દસ્તાવેજ રજૂ કરવામાં આવ્યા છે. આજરોજ અરજણભાઈ પરિવાર સાથે સીપી ઓફિસે અરજી કરવા પહોંચ્યા હતા. Story report by Sandeep Chavda, Rajkot.
Rajeshbhai, ખાલી આજે એક સીપી સાહેબને આવેદન દેવા આવ્યા છો, શું મામલો છે આખો અને શું માંગ છે અને સામેવાળી વ્યક્તિ કોણ છે?
સાહેબ, મામલો એમાં એવો એવો છે, મારા બાપાનો દીકરો જ છે પ્રવીણ લક્ષ્મણભાઈ, બરોબર. હવે અમારા ખાતામાં જમીન આવી ગઈ છે, એને ચાલીસ વર્ષ થયા. મારા પપ્પાના ખાતામાં ભાગ પડી ગયા, મારા મોટા બાપા ઓફ થઈ ગયા. હવે એ લોકોને અમારી પાસે ભાગ જોઈશે અમારા અડતાલીસ સર્વે નંબર ઉપર, બરોબર. તો અમે એને કીધું કે ભાઈ અત્યારે આ બધા ખાતા નોખા ગયા, ચાલીસ વર્ષ થયા, તો તમે ત્યાં ક્યાં ગયા? તો એ લોકોએ અમારી ઉપર ફરિયાદ કરી આજીડેમ પોલીસ સ્ટેશને, બરોબર, કે આમાં તમે સહી નથી કરી દેતા, આમાં અમારો ભાગ છે અને અમારે છ કરોડ રૂપિયા અમારી પાસે માંગણી કરી.
તમારા બાપાની ફરિયાદ
પોલીસ સ્ટેશનમાં એ લોકો એવું કહે છે કે અમારી માટે અમારી પાસે છ કરોડ રૂપિયા માગે છે. અમે કોઈ ધાક ધમકી આપી નથી અને અમે તો ભઠ્ઠે કામ કરવા વાળા, અમે બોલતા નથી, ખોટા આક્ષેપ કર્યા છે.
ખોટા આક્ષેપ કર્યા છે,
એટલે મારું કહેવાનું એટલું જ છે કમિશનર સાહેબને કે આવી રીતે ખોટી ફરિયાદ કરે તો આની માટે કાયદેસર એની પગલાં લેવા જોઈએ અને એની પાસે પુરાવા માંગવા જોઈએ, જેથી કરીને કોઈ માણસને તકલીફ ન પડે. આજે મારા પપ્પાને કાલે પોલીસ સ્ટેશને બોલાવ્યા તો એને બધી અરજી વાંચી, ખોટે ખોટું લખ્યું હતું છ કરોડ રૂપિયા આમ ને તેમ માંગણી કરી, બરોબર.
માંગણી કરી.
જમીન
શું હવે કમિશનર સાહેબ આગળ સુધી શું માંગણી છે?
સાહેબ પણ એકલી માંગણી છે અમારી કે સાહેબ આની માથે કાયદેસર ન્યાય આપો અમને, કે ચાલીસ વર્ષથી કોઈના ખાતામાં જમીન આવી ગઈ પછી કોઈ માગે એ ક્યાંય હક છે?
ન્યાય.
એવું હોય કે? અને મારી એવી માંગણી છે સાહેબ પાસે કે તાત્કાલિક આમાં આ લોકો માટે એક્શન લ્યો.